નમસ્કાર મિત્રો, Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. આણંદ ખેડા ક્ષત્રિય યુવક યુવતીઓનો પરિચય સંમેલન તાજેતરમાં આણંદ લોટેશ્વર મહાદેવ વાડી ખાતે યોજાઈ ગયો. આ સંમેલનમાં અંદાજે 600 ઉપરાંત વ્યક્તિઓ, જેમાં મહેમાનો અને લગ્ન વાંછુક યુવક યુવતીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા. ક્ષત્રિય મેરેજ બ્યુરોના પ્રણેતા અને શિવ દુગ્ધાલયના માલિક ભાનુભાઈ ચાવડા, મેરેજ બ્યુરોના પ્રમુખ બીયુ પરમાર અને ફાગવેલ શૌર્યધામના પ્રમુખ ભારતસિંહ પરમાર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ક્ષત્રિય સમાજના ઉપસ્થિત યુવા વર્ગને દિશા નિર્દેશ આપતા તેમણે જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજના કુરિવાજો, ખોટા વ્યસનોથી દૂર રહી યુવાનો શિક્ષણ થકી સારું દાંપત્ય જીવન જીવે અને પ્રગતિ કરે તેવા આશીર્વચનો મહાનુભાવોએ પાઠવ્યા હતા. આ પ્રસંગે મેરેજ બ્યુરોના પ્રમુખ બીયુ પરમારે જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજના યુવક યુવતીઓને શિક્ષણ, ઉંમર, નોકરી સહિતના અનુરૂપ એવા યુવક યુવતીઓની લગ્ન ગ્રંથિએ જોડાઈ શકે અને એકબીજાને પસંદગી કરી શકે તે માટેનું આ સરળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતે આ કાર્યક્રમને સફળ બનાવવા ભાથીસિંહ ઝાલા, સુભાષભાઈ પઢિયાર તેમજ આણંદ લોટિયા ભાગોળના અગ્રગણ્ય અરુણભાઈ સોલંકી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અરુણભાઈ સોલંકીએ રૂપિયા 8,500નું આર્થિક દાન મેરેજ બ્યુરોને કર્યું હતું અને સંસ્થાને સહયોગ પૂરો પાડ્યો હતો. સમાજના નિવૃત્ત થયેલા શિક્ષક ભાનુભાઈ જી પરમાર વાઘપુરા અને કિરીટભાઈ વાઘેલા ચકલાસી અધિકારી જીબીનું સાલ ઓઢાડી વિશેષ સન્માન આ કાર્યક્રમ હેઠળ કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ ચાવડા અને રમેશભાઈ વાઘેલા, ઈશ્વરભાઈ સોઢા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લગ્ન વાંછુ યુવક યુવતીઓએ પોતાનો પરિચય આપ્યો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો.
કરી રહી છું.
મારું નામ છે બળદેવસિંહ ઉદયસિંહ પરમાર અને હું નિવૃત્ત સંયુક્ત બાગાયત નિયામક ક્લાસ 1 ગાંધીનગર ખાતે 22 વર્ષની સરકારી નોકરી કરી છે અને હાલ હું છેલ્લા 10 વર્ષથી જે ક્ષત્રિય મેરેજ બ્યુરો ચાલે છે એના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. આજે આણંદ જિલ્લાના લોટેશ્વર મહાદેવમાં જે વાડી છે એમાં જે સમસ્ત ક્ષત્રિય સમાજના આણંદ અને ખેડા જિલ્લાના યુવકની યુવતીઓએ જે પરિચય સંમેલન અમે રાખ્યું છે અને અહીંયા એ યુવક યુવતીઓ ખૂબ મોટી સંખ્યામાં અને એના વાલીઓ આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એનો આગામી દિવસમાં અમે થોડા સમયમાં આજે જે પરિચય મેળો રાખ્યો એમાં ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા, એનો પણ પ્રચાર પ્રસાર સારો થશે અને આવતા બે માસ પછી પણ અમે એક સારો ગુજરાત રાજ્યના બધા જિલ્લાઓમાં એનો પ્રચાર પ્રસાર થાય અને સમસ્ત ક્ષત્રિય સમાજના યુવક યુવતીઓ જે લગ્નથી વંચિત રહ્યા છે એમને એનો લાભ મળે એવો પ્રયાસ કરીશું.
મારું નામ ભારતસિંહ પરમાર, ખેડા જિલ્લો, પ્રમુખ શૌર્યધામ ફાગવેલ. આજે આણંદ ખાતે મેરેજ બ્યુરોના બેનર હેઠળ આ મેરેજ બ્યુરોના પ્રણેતા અને બિઝનેસમેન આદરણીય ભાનુભાઈ ચાવડા અને મેરેજ બ્યુરોના પ્રમુખ બળદેવસિંહજી પરમારની નિશ્રામાં આજે સરસ મજાનો આ દીકરા દીકરીઓનો આ પરિચય મેળો યોજાઈ રહ્યો છે. ત્યારે એટલું જ હું ચોક્કસ કહીશ કે સમાજની અંદર ઉન્નતિ કરવી હોય, સમાજની પ્રગતિ કરવી હોય, સમાજમાં શિક્ષણમાં સુધારો લાવવો હોય, ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરાવવું હોય, સમાજમાં ચાલતી બદીઓ અને દૂષણો દૂર કરવા હોય, તો સમાજના જે આ સંગઠનો કામ કરી રહ્યા છે એમાં દરેકે જોડાવવું જોઈએ. કારણ કે સમાજની અંદર જ્યાં સુધી શિક્ષણને મહત્ત્વ નહીં આપવામાં આવે અને જે ખોટા ખર્ચાઓ લગ્નો પાછળ કરવામાં આવે છે, તો મને લાગે છે કે આવા મેળાવડાઓથી દીકરા દીકરીઓની એક પાત્રતા સારી મળી રહેશે. અને એના માટે હું આ સમાજના સંગઠનના જે હોદ્દેદારો છે એમને અભિનંદન આપું છું અને આવા કાર્યક્રમોમાંથી સમાજ પ્રગતિ કરી શકશે એવો મને વિશ્વાસ છે.